નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ભરૂચથી મળી રહ્યા છે. ભરૂચમાં બહાર આવેલો મનરેગા કૌભાંડ, જે મામલે કોંગ્રેસ નેતા અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના ભાઈ વિજયસિંહ પટેલે સરકાર પર પ્રહારો કર્યા છે. ધારાસભ્યના ખુદના ગામમાં જ ભ્રષ્ટાચાર થયો હોય તો અન્ય જગ્યાની કલ્પના જ શું કરવી, તેવું વિજયસિંહ પટેલનું કહેવું છે. તેમણે કહ્યું કે વર્ષ બે હજાર તેરમાં મનરેગાનો મુદ્દો તેમણે ઉઠાવ્યો હતો, પણ વિરોધી હોવાનું કહી તપાસ ન કરવામાં આવી. જવાબદારો સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના ભાઈ વિજયસિંહ પટેલે કરી છે.
અગાઉ ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં મેં મનરેગા માટે મનરેગાની હાંસોટ તાલુકાના ગામોની મેં માંગણી કરી હતી કે ભાઈ, કયા ગામોમાં કેટલી પેમેન્ટ થયું છે તે, પછી સદર ગામમાં લેબરની લેબરથી થયેલા કામોની વિગતો, પછી નરેગામાં કુલ કેટલો ખર્ચ થયેલો છે તે એમ્પ્લોઈઝ માટે, પછી કયા કયા મજૂરોને મનરેગા હેઠળ રોજીરોટી આપી છે તે ગામવાર મજૂરોના નામોની યાદી અને જે કેટલી તાલુકામાં કેટલી ગ્રાન્ટો ફાળવી છે એની માહિતી મેં એકત્રીસ સાત બે હજાર ત્રેવીસના રોજ મુખ્યમંત્રીને ઉદ્દેશીને લખી હતી, જિલ્લા કક્ષા અધિકારીને લખી હતી. તેમ છતાં આ તપાસ ન થઈ હતી, પરંતુ જાણવા મળેલ છે કે આ એજન્સી કોઈ કોંગ્રેસના કાર્યકરોની છે. એને લઈને ભાજપના જે અહીંયા વહીવટકર્તાઓ છે એમણે માથું લાગી આવતા સદર તપાસ કરાવેલ છે. વચ્ચે મેં તપાસ કરી તો મારા ઉપર આરોપ કર્યો કે ભાઈ, એ તો વિરોધ પાર્ટીમાં છે અને આ જે મનરેગાના કામો રદ કરવામાં બંધ કરવા માટે અરજી કરેલ છે. પણ મેં બંધ કરવા માટે અરજી નહોતી કરી. મેં સમગ્ર તપાસની જે ગેરંટી છે એ તપાસવા માટેની મેં અરજી કરેલી હતી. તેમ છતાં આ ભાજપની અંદર અને ભાજપના કહેવાતા જે કાર્યકરો એ હાલમાં કોન્ટ્રાક્ટર થઈને ફરે છે, એટલે આમાંથી કશું થવાનું નથી. સરકારની અને જે એસઆઈટીની રચના કરી છે સરકારે, એને મારો ખુલ્લો કહેવું છે કે ભાઈ, આની નિષ્પક્ષ રીતે તપાસ કરી જે જે ગુનેગારો છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી શિક્ષાત્મક પગલાં લેવા માટે હું આ કહી રહ્યો છું. ધારાસભ્યના ખુદના વિસ્તાર અને ખુદના ગામની અંદર જો ભ્રષ્ટાચાર થયો હોય તો બીજે ક્યાં કેટલો થયો હશે તેની કોઈ કલ્પના નથી. એમ આ ધારાસભ્ય વિચારવા જેવું છે અને આ કાયદેસરની કાર્યવાહી કરવા અર્થે ધારાસભ્ય પણ આની અંદર રસ દાખવવો જોઈએ.